જોહાર, જય આદિવાસી. અમે fatepura તાલુકા પંચાયતમાં આગળ સાત બે મૌખિક રીતે અલ્ટિમેટમ આપ્યું હતું કે અમારું મનરેગાનું જે કામ વહીવટી આપવા માટેની જે વર્કઆઉટ પાડવાની કામગીરી અને વહીવટી નહીં આપવામાં આવે તો તાલુકા પંચાયત કચેરી તાળાબંધી કરીશું. એ સંદર્ભે ફરી પાછા અમે તારીખ દસ બે બે હજાર પચીસના રોજ તાલુકા વિકાસ અધિકારી અને ડીડીઓ સાહેબને પણ આ વિશે રજૂઆત કરી હતી. તો આ દિન સુધી અમારા જે કામો હતા એ કામોની અંદર વહીવટી આપવાનું કામગીરી ચાલુ કરી નથી. અને જે આગળ મારા ગરીબ લાભાર્થીઓએ સમતલની જમીન જમીન સમતલની છે, પછી કેટલ શેડની ફાઇલો આપેલી છે, લગભગ છ મહિનાની આપેલી છે. હવે હવે ફરી પાછો એક નવો નિયમ આવ્યો છે કે હવે કેટલ શેડ અને જમીન સમતલની ફાઇલો જે આપેલી છે એ લોકોને વહીવટ નથી આપવાની. અને હવે બીજા બીજા કામો કે કુવાના કામો લાવો, પછી મોટા મોટા કામોની વહીવટી આપી છે. અમારે બધા કામોની વહીવટી જોઈએ છે, બધા કામોની રોજગારી જોઈએ છે. અમારે સો દિવસની રોજગારી ભથ્થું જોઈએ છે. હવે આ દરેક દરરોજ જે અલગ અલગ કર્મચારીઓ બદલી થાય છે અને એમના ઘરના નિયમો લાવે છે. મનરેગા યોજનાનો નિયમ શું છે? સો દિવસની રોજી રોજી પૂરી કરવાનો નિયમ છે. એમની જગ્યાએ આ સરકારી તંત્ર અને મને લાગે છે કે હવે એમની મનમાની જ કરવા માંગતું હોય. ભલે અમારે કામ જોઈતું નથી, પણ અમને દરેક લાભાર્થીને, દરેક રેશન કાર્ડ દીઠ દરેક માણસની સો દિવસની રોજી પૂરી પાડે, કામ હોય કે ના હોય. કેમ કે હવે અમારે લાગે છે કે fatepura તાલુકા અને દાહોદ જિલ્લામાં કોઈ કામગીરી કરવાની રહેતી જ નથી, તો અમારે રોજગારી ભથ્થું કોણ આપે? આ રોજગારી ભથ્થું આપે. દરેક ફાઇલો બનાવી છે, દરેક ફાઇલોની અંદર નાના કર્મચારી, નાના લાભાર્થીઓને એટલું શોષણ થાય છે. એક ફાઇલ તૈયાર કરવા માટે બે હજારથી ત્રણ હજારનો ખર્ચો આવે છે. વર્કઆઉટ પડાવવા માટે બી પૈસા આપવા પડે છે, એસ્ટિમેટ નાખવા પૈસા આપવા પડે છે, વહીવટી લાવવા માટે બી પૈસા આપવા પડે છે. અને છેલ્લે અંતે કે ભાઈ આ કામો નથી આપવાના, તો ગરીબ લાભાર્થીઓને આટલા દિવસ લૂંટવા કેમ આવ્યા? તમામ જવાબદાર અધિકારીનો જવાબ આપે. અમે આ તાલુકા પંચાયત કચેરીની અંદર પગથિયા પર બેઠા છીએ, અમે અમારી રીતે બેઠા છીએ. જ્યાં સુધી અમારું કામ ના થાય, અમને લેખિતની અંદર ડીડીઓ સાહેબ પણ આવીને નહીં આપે ત્યાં સુધી અમે બેહવાના છીએ, કોઈ વાંધો નથી. અને જે કંઈ અમને અમારા પર કોઈ બી હિંસક હુમલો થશે, કંઈ બી થશે અમારા માણસોને, એ તમામ જવાબદારી ડીડીઓ સાહેબ, ટીડીઓ સાહેબ અને આખા પ્રશાસનની રહેશે.